Audio Jungle. Audio Jungle.
અધ્યક્ષ મંજીભાઈ સોલંકી. આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે કે બોટાદ શહેરની અંદર આવેલ એક કપલીધારમાં ત્રીસથી પચીસ વર્ષ સુધી લોકો રહેતા હોય અને એવા લોકોને નોટિસ પાઠવી અને રાતોરાતમાં કે એક તમે જગ્યા ખાલી કરીને નીકળી જાઓ, તો એ વિસ્તારની માલિપા કોઈ અમીરો તો રહેતા નથી. કેન્દ્ર સરકારના મોટા મોટા વાયદાઓ હોય છે કે ગરીબ, પછાત અને આદિવાસી લોકોને રહેવા માટે અને પોતાના વિકાસ માટે તમામ સુખ સુવિધા પાર પાડવી, એવું વાતો કરવાથી નહીં પણ જમીન લેવલે એમને કામ કરવું જરૂરી છે. હવે તમે વિચાર કરો કે આવા જે પચીસ ત્રીસ વર્ષથી લોકોને રહેતા હોય, એના મકાન બનાવ્યા, પોતાની મહેનત મજૂરી કરીને પોતાનું પેટ કાપી અને મકાન બનાવ્યા હોય અને એમ નોટિસ પાઠવે કે ભાઈ તમે મકાન ખાલી કરી દો અને તમે જાઓ, તો આ લોકો ક્યાં જાય? એટલે અમારી એવી માંગ છે કલેક્ટર સાહેબને અને રાજ્યની સરકારને, અને જો કદાચ સાંભળે તો કેન્દ્ર સરકારને, કે તમારી યોજનાનો આ લાભ આવા લોકોને મળે અને એ લોકોને આ જીવન આ બોટાદ સિટીની માલિપા રહેવા માટે વ્યવસ્થિત જગ્યા ગોઠવી આપે.
ચકુબેન ધીરુભાઈ. મારી માંગ છે કે અમે ન્યા ન્યા રહેવી છીએ, ન્યા અમને રહેવા દે. અમારા બાલ બચ્ચા લઈને અમે ક્યાં જાવી? અમે મજૂરી કરવી છીએ તો મજૂરી અમને કાંઈ પૂરતી મળે નહીં, તો અમે મજૂરી કરવા જાવી તોય અમને મજૂરી અમે પેટ ભરે ને એટલું માંડ કામ કરી શકીએ છીએ, તો અમે ભાડું ભરે એમ તો છે નહીં. તો અમે અમે એમ માંગ કરવી છે કે અમને ન્યા ન્યા રહેવા દે ને તો કેન્દ્ર સરકાર બહુ સારું છે, એટલે અમે એટલું આવેદન કરવી છીએ.
રાષ્ટ્રીય પછાત એકતા મંચ, ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આવેદનપત્રમાં અમે એક જણાવેલ છે કે સાળંગપુર રોડ માથે કપલીધાર આવેલ છે, ત્યાં ગરીબ લોકો જે મજૂરી કામ કરતા રહે છે તે લોકોને નોટિસ આપવામાં આવી છે કે તમે આ જગ્યા ખાલી કરી દો. અમારી એવી માંગ છે કે તમને એમને વૈકલ્પિક રીતે એક આ એવી જગ્યા ફાળવી દો કે તમે આ જગ્યા માથે વસવાટ કરો, અથવા તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે અમારી એવી માંગ છે કે તમે અમને પ્લોટ એ રીતના ફાળવી દો કે જે સરકાર હરેક ગરીબ લોકોને ફાળવે છે, તો આ ફાયદો નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવી અમારી માંગ છે.